મુળી તાલુકાના સ્વાગત કાર્યક્રમમાં અધિકારીઓની મનમાની, અરજદારની જાણ બહાર જવાબો રજૂ કરી અરજી નિકાલનો ખેલ. છેલ્લા 7 માસથી રજૂઆત કરતા સરલાના અરજદારનો મનગઢત જવાબ રજૂ કરવામાં આવેલનો ખુલાસો. મુળી તાલુકા સ્વાગત કાર્યક્રમ 24મી જુલાઈ 2024નો યોજાયો, જેમાં સરલા મૂળીના અરજદાર ગોરધનભાઈ પ્રજાપતિનો પાઇપલાઇન લીકેજને કારણે મકાન નુકસાન બાબતે રજૂઆત કરી હતી. તેઓને રૂબરૂ મૂળી ખાતે હાજર રહેવા નોટિસ આપવામાં આવી હોય અમો હાજર પણ થયેલા. તેમાં સક્ષમ અધિકારી દ્વારા જણાવાયું હતું કે આપના પ્રશ્ને મૂળી સર્કલ ઓફિસર સ્થળ તપાસ માટે કાલે સરલા મુકામે આવશે, પરંતુ કોઈ અધિકારી સ્થળ તપાસ માટે ન આવતા અમોએ ઓનલાઈન વિગતો જોતા જાણવા મળેલ કે આ પ્રશ્ને જવાબ 24મી જુલાઈ 2024ના દિવસના રોજ અધિકારીઓ દ્વારા મનગઢત જવાબ ફાઇલ કરી નુકસાન પાઇપલાઇન થકી નહીં પરંતુ શોષકુવા થકી થયેલનો જવાબ અમો રજૂઆત કરીને જાણ બહાર ફાઇલ કરવામાં આવેલ અને અરજીનો નિકાલ કરવામાં આવેલ. ઓનલાઈન તપાસ કરતા અમોને જાણવા મળેલ છે કે સવાલ એ ઊભો થાય છે કે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં ફક્ત અને ફક્ત અરજી નિકાલ માટે અધિકારીઓ મનગઢત જવાબ રજૂ કરવામાં આવે છે અને આ એક સુવ્યવસ્થિત રીતે આયોજનપૂર્વક કામગીરી કરી રહ્યા છે અને ઓનલાઈન જવાબ જોતા સ્પષ્ટ જોવા મળે છે. ગોરધનભાઈ પ્રજાપતિએ જણાવેલ કે આ છેલ્લા 7 મહિનાથી આ બાબતે રજૂઆત કરું છું, પરંતુ કોઈ અધિકારી સ્થળ તપાસ કર્યા વગર જવાબો રજૂ કરી આપે છે અને આ બાબતે અમે ફરી રજૂઆત કરનાર છીએ.
હાલો, હું મૂળી તાલુકાના સરલા ગામનો રહેવાસી ગોરધનભાઈ રામજીભાઈ પ્રજાપતિ મારું નામ છે. મારા ઘણા ટાઈમથી હું પરેશાન થયો છું અને પાઇપલાઇન મારા ઘરની બાજુમાં સિમેન્ટની પાઇપલાઇન આવેલી છે અને એ ડેમેજ થઈ ગયેલી છે. વારંવાર ઘણીવાર રજૂઆત કરેલી છે, પણ કોઈ અધિકારી ધ્યાન દેતા નથી. મેં સ્વાગત કાર્યક્રમમાં મેં અરજી કરેલી છે, મને 24 તારીખે બોલાવવામાં આવ્યો છે, પણ એ અધિકારી બધા એમની રીતે જવાબ લખીને અને રવાના કરી દીધું છે કે આ પાઇપલાઇનના કારણે ડેમેજ નથી થયું, આ તો સોસ કૂવાના કારણે ડેમેજ થઈ ગયું છે. તો આ 45 વર્ષની જૂની પાઇપલાઇન છે એ તો હાવ ડેમેજ થઈ ગયેલી છે, મને ફૂલ ખાતરી છે.